તો અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ડિજિટલ અરેસ્ટના કિસ્સા મામલે પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. 11 નવેમ્બરે સોલા પોલીસ સ્ટેશનમાં ડિજિટલ અરેસ્ટ મામલે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપીઓએ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીના નામે ઓળખ આપીને ચાઇનીઝ નંબરો વાપરી વોટ્સઅપ અને ટેલિગ્રામથી લોકોને ભોગ બનાવ્યા હતા. ફરિયાદીને 5 ઓગસ્ટના રોજ મોબાઈલ પર અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો, જેમાં તેમનું એક કુરિયર ફેલ ગયું છે, જેની વધારે તપાસ કરવા માટે આગળ કોલ કનેક્ટ કરવામાં આવ્યો હતો, જેમાં સાયબર ઠગ દ્વારા કહેવામાં આવ્યું કે કુરિયરમાં અલગ અલગ 6 બેંક કાર્ડ્સ પડેલા છે અને તે કાર્ડ મની લોન્ડરિંગ ગુનાઓ કરવા માટે ઉપયોગ કરવા માટેના છે તેમ જણાવી મની લોન્ડરિંગનો કેસ થવાનો છે અને અરેસ્ટ કરવાની ધમકી આપી હતી. ફરિયાદના આધારે સોલા પોલીસે તપાસ કરતા ચાર આરોપીઓની ધરપકડ કરાઈ છે. મુખ્ય સૂત્રધાર પ્રિન્સ પટેલ ભાડે લીધેલા એકાઉન્ટમાં પૈસા નખાવી યુએસ ડોલરમાં ટ્રાન્સફર કરાવી ઊંચા ભાવે વેચી લાભ મેળવતો હતો. છેલ્લા 2 થી 3 વર્ષથી ટોળકી ડિજિટલ અરેસ્ટ કરી સંખ્યાબંધ લોકો સાથે છેતરપિંડી કરતી હતી.
સોલા પોલીસ સ્ટેશને એમાં ફરિયાદની આગળ તપાસ કરતા એમાં ચાર આરોપીઓ જે છે એમની ઓળખ કરીને એમને અરેસ્ટ કરવામાં આવેલા છે. ચારે ચાર આરોપીઓ જુનાગઢથી બિલોંગ કરે છે. બેસિકલી આ જે આખો એમઓ છે, આ એમઓ એની અંદરથી સ્પષ્ટ થયું છે. જે લોકો અત્યારે પકડાયા છે એમાંથી બે લોકો જે છે પોતાના અકાઉન્ટ ભાડે આપનાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ તનવીર નામ છે, બીજાનું સાહિલ નામ છે. આ વ્યક્તિઓ પોતાના બેંક અકાઉન્ટ ખોલી અને મહિને 5,000 10,000ના આધારે પોતાના બેંક અકાઉન્ટની ડિટેલ જેમીનગીરી કરીને એક માણસ છે એમને આપી દેતો હતો ને જેમીન જે છે એ આગળ પ્રિન્સને આપી દેતો હતો. આ બધા લોકો આ જ જે કાવતરું કરવામાં જોડાયેલા છે. પ્રિન્સ જે છે આ આખા કેસની અંદર અત્યાર સુધીમાં માસ્ટરમાઇન્ડ તરીકે સામે આવેલું છે.
તો અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં બનેલ હત્યાના મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે, જેમાં 15 જાન્યુઆરીએ 38 વર્ષના નીતિન પઢિયારની હત્યા કરી દેવામાં આવી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે હત્યા પત્ની સાથે આડા સંબંધોની શંકા રાખીને પત્નીના ભાઈ સાથે મળીને કરી હતી. કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊંટવાળી ચાલીમાં બે શખ્સોએ નીતિન પઢિયાર નામના યુવકની હત્યા કરી હતી, જે મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ગણતરીના કલાકોમાં જ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી.
મરણ જનારનું નામ છે નીતિનભાઈ અશોકભાઈ પઢિયાર, જેઓની ઉંમર 38 છે, જે સાકરચંદ મુખીની ચાલીમાં રહે છે અને ટેમ્પો ચલાવવાનું કામગીરી કરે છે. તેઓની હત્યા થયેલી હતી. તાત્કાલિક કાગડાપીઠ પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં બીએનએસની કલમ 103(1), 115(2), 54 તથા જીપી એક્ટની કલમ 135/1ના ગુનો કલમ અનુસંધાને ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ કાગડાપીઠ પોલીસની ટીમે જે આ ગુનામાં બે આરોપી હતા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે.